મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું.
આપના સમાજનું હૃદય દુખાણું છે, મારાથી ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે, ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. 12 વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોળી ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલાં હું હલકો પડું, કારણ કે હું તમારી હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે 12-12 વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. 457 કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ. પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી આ બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો. અને મને ખબર છે, મને પૂરો વિશ્વાસ છે, આજ નહીં તો કાલ આ સમાજ હૃદયનો ભોળો છે અને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. મને પૂરો વિશ્વાસ છે. અને આ સમાજને આરે હું 52 વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ ને તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસરશે ત્યારે મને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. અમારો ભરોસો છે, મને પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે હું મોટો થયો હોય ને આટલું મેં 20-20 વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે? અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના 58થી 60 બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? 108 બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે જ્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું.
કાઢી અમે બહુ સારી રીતે અમે જાણીએ છીએ અને સાધુના તો અમે હંમેશા સેવક હોઈએ એ પણ અમે માનીએ છીએ.
હા બાપુ, હા,
અને જે જે આશ્રમો આવતા હોય, જ્યાં જ્યાં કથાઓ હોય ત્યાં વાસણ ધોવાનું જો કોઈ કામ કરતું હોય ને તો કોળી ઠાકોર સમાજના લોકો હોય છે.
હા, ના તમારો સમાજ સેવા કરે, આપણો સમાજ. હા બાપુ,
સેવાના એક રૂપિયો લીધા વગર
હા
આજે વેદ્યા દીકરીઓની જે છે, મહિલાઓની જે નીચ કક્ષાની વાતમાં બાપુ અમે તમારા પગ ધોઈને તો પીવાની તૈયારી કરતા હોઈએ અને અમારી બૈરાઓને માતાઓને આ કલંક એવું સર્ટિફિકેટ કોણ આપી શકે કે નીચ કક્ષાને આપ આપી શકશો અમને?
હા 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 હા. નહીં બાપુ, ઈ ભૂલ છે. Koli ઠાકોર બોલાઈ ગયું છે ને એની પાછળની જેટલી કથા એ આપણા સમાજને લાગે એવું સ્પષ્ટ ભૂલ દેખાય છે, પણ ક્ષમા માગવા સિવાય મારી પાસે શું રસ્તો છે?
તો અમે હંમેશા સમુદ્ર જેવા હોઈએ. કોળી ઠાકોર હંમેશા દેવાવાળો સમાજ.
અને એ કહો, આમ જુઓ, મારી અત્યાર સુધીમાં મેં 4.5,
એ આખા ગુજરાતને અમારા ગુજરાત ભારત દેશના 18 રાજ્યોમાં એની અસર પડી છે. હજી તમારે તો હજી સહન જ કરવાનું.
આ મને ખબર છે, ખબર છે વાલા, એટલે તો તમારી સામે.
5 વર્ષ સુધી આ વ્યાસપીઠ ઉપર તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં તમે પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર 18 18 ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે. અને અમારી માંગણી છે, કાલે અમારી એક રૂબરૂ માંગણી છે આપણે સમાજના આગેવાનો વિશે અમારી એસપી સાહેબને એક નિવેદન વિનંતી છે, કાલે અમારી મુલાકાત અમને સમય આપો, અમે રજૂઆત કરીએ અને બાપુને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ, જે બાબા સાહેબ આંબેડકરના નિયમ મુજબ અમે હજી પછાત વર્ગ છીએ અને તમે હીન કક્ષાની વાત કરો, તમે પણ ઓબીસીમાંથી આવો છો અને ઉજળિયાતની વાત ક્યાં આધારે કરો છો?
નહીં નહીં, સાચી વાત છે તમારી, તમે રાઈટ.
તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. અને ઓબીસી સમાજ છે એ દેવાવાળો સમાજ છે, મજૂર વર્ગ છે અને પછાતોના કામ કરીએ છીએ અમે અમારી હક માટે લડીએ છીએ.
હા હા,
તમે એમને કી કક્ષાની રાજનીતિ શીખવાડો છો? અને તમે અમારો અધિકાર છે, અમારી માંગણી છે, તમને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે પણ સજા થવી જોઈએ એ તમે સ્વીકારજો અને સજાને લાયક છો તમે.
નહીં.
કે અમારી બેન દીકરી અને કોળી સમાજને તમે એમ કીધું છે કે નિષ્કલંકના લોકો અમે છીએ, એટલે તમારી હેસિયત શું છે બાબા? આ વાત તમે મારી વાત સાંભળો, સાંભળો. જો બાપુ સાહેબ એક મારી વાત રિસ્પેક્ટ સાંભળો, એને હું બધા સમાજના સંતો મહંતોને સેલ્યુટ કરું છું, પણ આ બાવાને કહેવા માંગુ છું, એટલે આને બોલ્યા છે એનો અમે પ્રતિકારક વિરોધ કરીએ છીએ. બોલો કોળી સમાજની, ઠાકોર સમાજની. અને એસપી સાહેબ કાલે અમારી વાત અમારા સમાજના આગેવાનો કે એ સમય આપો, અમે આવેદન પત્ર દેવા માંગીએ છીએ. અને